નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજુલા સાવરકુંડલા રોડ પર નચિકેતા સ્કૂલ પાસે ગંભીર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે. રાજુલા સાવરકુંડલા રોડ પર નચિકેતા સ્કૂલ નજીક એક ફોર વ્હીલ અને મોટરસાયકલનું ગંભીર અકસ્માત થયાના સમાચાર મળી રહ્યા છે, જેમાં ફોર વ્હીલ ગાડી કેરી અને મોટરસાયકલ બંને અથડાતા મોટરસાયકલ સવારને ગંભીર ઇજા થતાં 108 મારફતે રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. મોટરસાયકલ યુવાન એકલો હોય ત્યારે આ યુવાન ક્યાંનો હોય તેની જાણકારી મળતા ન હોય ત્યારે જાપોદર ગામના સરપંચ મનુભાઈને આ સમાચાર મળતા તે ઘટના સ્થળે દોડી આવેલા. ત્યારબાદ મનુભાઈ તેમજ રાજુલા સિવિલ હોસ્પિટલના ફરજ પરના ડૉક્ટર હરીશભાઈ જેઠવા બંનેની સૂઝબૂઝથી મોટરસાયકલ યુવાનનો તૂટેલો મોબાઈલમાંથી સિમ કાર્ડ કાઢી તેમના સગાવાલાનો સતત પ્રયત્ન કરતા અંદાજિત 30 મિનિટમાં તેમના સગાવાલાનો સંપર્ક થઈ જવા પામેલો. આ યુવાનનું નામ જાહિદભાઈ તાજુભાઈ શમા, ઉંમર વર્ષ અંદાજિત 18, ગામ સરાકડિયા હોવાનું જાણવા મળેલું. તેમના સગાવાલા રાજુલા સરકારી હોસ્પિટલે દોડીને પહોંચી આવતા આ યુવાનને સારવાર અર્થે મહુવા ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ હોવાનું જાણવા મળેલ છે. હાલ આ અકસ્માતની જાણ રાજુલા પોલીસને કરવામાં આવતા આ બાબતે રાજુલા પોલીસ વધુ તપાસ ચલાવી રહેલ છે. મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.